ઉપરવાસમાં થયેલ ભારે varshad અને સરદાર સરોવર ડેમમાંથી છોડાયેલ વિપુલ માત્રામાં પાણીના પરિણામે ભરૂચ Golden બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે.
ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની વિપુલ માત્રામાં આવક સતત વધી રહી છે. રાત્રે 8 કલાકથી ડેમના 15 દરવાજામાંથી 4.45 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરવામાં આવનાર છે, જેને લઈ Golden બ્રિજ ખાતે નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ અને ડેન્જર લેવલ 24 ફૂટ પણ વટાવે તેવી પ્રબળ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. નદીમાં ડેમમાંથી પ્રતિ સેકન્ડ 1.26 કરોડ લીટર પાણી નદીમાં ઠાલવવા માટે પૂરના ખતરાને લઈ જિલ્લા પ્રશાસન પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. સંભવિત જો સ્થળાંતર કરવાની સ્થિતિ સર્જાય તો તેના માટે તંત્ર સજ્જ બની હાલ સ્ટેન્ડ બાયમાં આવી ગયું છે. નર્મદા ડેમના 15 દરવાજા 3.65 મીટર ખોલી સાંજ સુધીમાં ઉપરવાસમાંથી 4.49 લાખ ક્યુસેકની આવક સામે નદીમાં 3.96 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમ હાલ 90% ભરાઈ ગયો છે અને હાઈ એલર્ટ પર છે. ડેમની સપાટી સાંજે 6 કલાકે 135.66 મીટર નોંધાઈ હતી.
ભરૂચમાં 2 વર્ષ બાદ ફરી પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે. નર્મદા નદીની સપાટી Golden બ્રિજ ખાતે સાંજે 4 વાગે 18 ફૂટને સ્પર્શવા આવી છે. Golden બ્રિજનું ડેન્જર લેવલ 24 ફૂટ છે, જ્યારે તેની ભયજનક સપાટી 22 ફૂટ છે. મધરાતે જ Golden બ્રિજ તેની ભયજનક સપાટી વટાવી ડેન્જર લેવલને સ્પર્શી જાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદના પગલે ઇન્દિરા સાગરના બહાર દરવાજા ખોલી કરાતા નર્મદા ડેમના 15 દરવાજામાંથી 3.75 લાખ ક્યુસેક નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે હાલ નદી બે કાંઠે વહી રહી છે અને મોડી રાત્રે તેનું ડેન્જર લેવલ પાર કરે તેવી શક્યતાઓને લઈ ભરૂચ જિલ્લાનું પ્રશાસન જરૂરત પડે કાંઠા વિસ્તારોના ગામોના સ્થળાંતરની પ્રક્રિયા હાથ ધરવા માટે હાલ સ્ટેન્ડ બાય મોડમાં આવી ગયું છે. એક તરફ નર્મદા નદીમાં પૂરના સંકટ વચ્ચે આબમાં ગત રાતથી વરસી રહેલા વરસાદના પગલે સ્થિતિ વણસી રહી છે અને જનજીવન પ્રભાવિત થયું છે. ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લામાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એડિટર ધર્મેશ પાટણવાડિયા સાથે વિક્કી જોશી, Channel Narmada, Bharuch.